નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ આઠના વિષય વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર પાંચ જે છે વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ આઠને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. પહેલું છે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, એવું ક્ષેત્ર જ્યાં પ્રાણીઓ પોતાના કુદરતી નિવાસમાં સુરક્ષિત હોય તેને ખાલી જગ્યા કહેવાય, તો આવશે વન્ય પ્રાણી અભયારણ્ય. બીજો છે કોઈ નિશ્ચિત સ્થાને જોવા મળતી જાતિને ખાલી જગ્યા કહે છે, તો આવશે સ્થાનિક જાતિ. ત્રીજો, પ્રવાસી પક્ષીઓ દૂરના વિસ્તારોમાંથી ખાલી જગ્યા પરિવર્તનના કારણે ઉડીને આવે છે, તો આવશે વાતાવરણીય પરિવર્તનના કારણે. નેક્સ્ટ, હવે આગળ વધીશું. આગળ છે તફાવત સ્પષ્ટ કરવાનો છે મિત્રો, વન્ય પ્રાણી અભયારણ્ય અને જૈવ જૈવરણ આરક્ષિત વિસ્તાર. મિત્રો, અહીંયા બે અલગ અલગ આપેલું છે, તમારે કોષ્ટક પાડીને એકબીજા સામે તફાવતના મુદ્દા લખવાના છે. તો જોઈએ વન્ય પ્રાણી અભયારણ્ય. તો વન્ય પ્રાણીઓને તેમના કુદરતી નિવાસસ્થાનમાં સુરક્ષિત અને સંરક્ષિત રાખવા માટેના વિસ્તારને વન્ય પ્રાણી અભયારણ્ય કહે છે. બીજો, તેમાં પ્રાણીને પકડવા કે તેમના શિકાર પર પ્રતિબંધ હોય છે. નેક્સ્ટ જોઈએ જૈવ આરક્ષિત વિસ્તાર. તો જે તે ક્ષેત્રની જૈવ વિવિધતા અને સંસ્કૃતિને જાળવી રાખવામાં સહાયક વિસ્તારને જૈવાવરણ આરક્ષિત વિસ્તાર કહે છે. તેમાં અન્ય ઘણા અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન સમાયેલા હોય છે. અને આ સિવાય મિત્રો ધોરણ આઠના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. હવે જોઈએ બીજો પ્રાણી સંગ્રહાલય અને વન્ય પ્રાણી અભયારણ્ય. જોઈએ પ્રાણી સંગ્રહાલય, તો તેમાં પ્રાણીઓને બંધ અવસ્થામાં રાખવામાં આવે છે. તેમાં કુદરતી વસાહતની સમકક્ષ કૃત્રિમ વસાહત પૂરા પાડવામાં આવે છે. તેમાં પ્રાણીઓના રક્ષણ, ખોરાક, આરોગ્ય વગેરેની કાળજી રાખવામાં આવે છે. નેક્સ્ટ, હવે આગળ વધીશું તો વન્ય પ્રાણી અભયારણ્ય. તો તેમાં પ્રાણીઓ મુક્ત રીતે ફરી શકે છે, તે કુદરતી વસવાટ છે. તેમાં મુખ્યત્વે રક્ષણનો ઉદ્દેશ હોવાથી પ્રાણીઓને નુકસાન થાય તેવી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ હોય છે. ત્રીજો જોઈએ નાસહ પ્રાપ્ય જાતિ અને લુપ્ત જાતિ. નાસહ પ્રાપ્ય જાતિ એટલે તો નિર્ધારિત સંખ્યાથી ઓછી સંખ્યા ધરાવતી જાતિને નાસહ પ્રાપ્ય જાતિ કહેવાય છે. વાઘ, સિંહ, હાથી, જંગલી ભેંસ, સાબર વગેરે નાસહ પ્રાપ્ય જાતિઓ કહે છે. લુપ્ત જાતિ તો પૃથ્વી પર અસ્તિત્વ ગુમાવી ચૂકેલી જાતિને લુપ્ત જાતિ કહે છે. દાખલા તરીકે ડાયનોસોર એ એક લુપ્ત જાતિ છે.
અને મિત્રો, ધોરણ આઠના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં તમને આવનારી પરીક્ષાઓને લગતા આઈએમપી વિડીયો, આઈએમપી પેપર બધું જ ત્યાં જોવા મળી જશે. ચોથો છે વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ. તો વનસ્પતિ સૃષ્ટિ તો પૃથ્વી પરની હરિયાળી વનસ્પતિ સૃષ્ટિને કારણે છે. જે તે વિસ્તારની વનસ્પતિઓને તે વિસ્તારની વનસ્પતિ સૃષ્ટિ કહે છે. સાલ, સાગ, આંબો, જાંબુ વગેરે વનસ્પતિ સૃષ્ટિ છે. પ્રાણી સૃષ્ટિ તો પ્રાણી સૃષ્ટિના મોટા ભાગના પ્રાણીઓ ખોરાક માટે વનસ્પતિ પર સીધા આધારિત છે. જે તે વિસ્તારમાં પ્રાણીઓને તે વિસ્તારની પ્રાણી સૃષ્ટિ કહે છે. ચિકારા, ચિતાર, નીલગાય, દીપડો વગેરે પ્રાણી સૃષ્ટિ છે. નેક્સ્ટ, હવે આગળ વધીશું ત્રીજો, નીચે આપેલા મુદ્દા પર વન નાબૂદીની અસરો જણાવો. પહેલો છે વન્ય પ્રાણીઓ. તો વન નાબૂદીને કારણે વન્ય પ્રાણીઓના કુદરતી નિવાસ નષ્ટ થઈ જાય છે. વન્ય પ્રાણી જાતિની સંખ્યામાં ઘટાડો થાય છે. ઘણા વન્ય પ્રાણીઓ નાસહ પ્રાપ્ય જાતિ બને છે અને ઘણી જાતિઓ લુપ્ત થાય છે. બીજો છે પર્યાવરણ. તો વન નાબૂદીથી પર્યાવરણનું સંતુલન ખોરવાય છે. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ વધે છે. પરિણામે ગ્લોબલ વોર્મિંગ અને પ્રદૂષણ થાય છે. જલચક્રનું સંતુલન બગડે છે. વરસાદમાં ઘટાડો થાય છે. ભૂમિનું ધોવાણ વધે છે. ત્રીજો છે ગામડાઓ, એના વિશે પણ માહિતી આપેલી છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. ચોથો છે શહેર. પાંચમો છે પૃથ્વી, વન નાબૂદીની થતી અસરો મિત્રો આપેલી છે. છઠ્ઠો છે આવનારી પેઢી, એની પણ માહિતી છે. ચોથો છે શું થશે એ આપણે વિચારીને લખવાનું છે. આપણે વૃક્ષો કાપતા રહીશું તો તો મિત્રો તમારી મનમાં જે આનો જવાબ તમને આવડતો હોય એ તમે લખી શકો છો. જો આપણે વૃક્ષો કાપતા રહીશું તો આપણા જીવનમાં આગળ શું થશે? તો પર્યાવરણનું સંતુલન જોખમાશે, ઘણા નવા પ્રાણીઓ નિવાસ ખોરવાશે, વરસાદ અને ભૂમિની ફળદ્રુપતામાં ઘટાડો થશે. જોઈએ બીજો, કોઈ પ્રાણીનું નિવાસસ્થાન ગુમાવાય, નાશ પામે તો તો પ્રાણી અસુરક્ષિત થઈ જાય, તેની સંખ્યામાં ઘટાડો થતાં નાસહ પ્રાપ્ય બની શકે. ત્રીજો છે ભૂમિનું ઉપલું પડ અનાવરિત થઈ જાય તો તો ભૂમિમાં સેન્દ્રિય પદાર્થોનો ઘટાડો થઈ જાય, ભૂમિની ફળદ્રુપતામાં ઘટાડો થતો જાય, ફળદ્રુપ જમીન રણમાં ફેરવાતી જાય. છઠ્ઠો છે કે કારખાનાઓ અને રહેઠાણની સતત વધતી માંગના કારણે જંગલો અવિરતપણે કપાઈ રહ્યા છે. શું આ પરિયોજનાને માટે વૃક્ષો કાપવા યોગ્ય છે? આ બાબત પર ચર્ચા કરો અને ટૂંકો અહેવાલ તમારે લખવાનો છે. તો ના, કોઈપણ યોજનાઓ માટે અવિરતપણે વૃક્ષો કાપવા એ યોગ્ય વાત નથી. તો આપણે ફક્ત વૃક્ષો કાપતા નથી, પરંતુ ઘણા પ્રાણીઓના કુદરતી નિવાસ દૂર કરીએ છીએ. દાખલા તરીકે કોઈ વૃક્ષ ઉપર પક્ષીનો માળો હોય, આપણે એ વૃક્ષ કાપી દઈએ તો એ પક્ષી તો બી બિનઘરવાળું થઈ જાય અને એની વસ્તીમાં ઘટાડો થવા લાગે. પરંતુ ઘણા પ્રાણીઓના કુદરતી નિવાસ દૂર કરીએ છીએ. પર્યાવરણીય સંતુલન ખોરવાય છે, તેની હાનિકારક અસરો સમગ્ર સૃષ્ટિ પર સર્જાય છે.
કારખાનાઓ પ્રદૂષણમાં વધારો કરે છે અને પ્રદૂષણ નિયંત્રિત કરતા વૃક્ષો દૂર થાય છે. નેક્સ્ટ આગળ વધીશું સાતમો કે તમારા સ્થાનિક વિસ્તારમાં લીલોતરી બનાવી રાખવા માટે તમે કેવી યોગદાન આપી શકો છો? તમારા દ્વારા લેવામાં આવનાર પગલાંની યાદી કરો. મિત્રો, એ તમારે જે જે પગલાં તમે લેતા હોય એ તમારે લખવાનું છે. એવું નથી કે આ વિડીયોની અંદર જે આપેલું હોય એ બેઠું જ તમે ઉતારી શકો છો. આઠમો છે, વન નાબૂદીના કારણે વરસાદમાં ઘટાડો કેવી રીતે આવ્યો સમજાવો. તો જોઈએ તો વન નાબૂદીથી વનસ્પતિઓ વડે પાણીનું શોષણ બાષ્પરૂપે ઉત્સર્જન બંધ થતું જાય છે. વાતાવરણમાં યોગ્ય પ્રમાણમાં બાષ્પ એકત્ર થતી નથી. બાષ્પ ઠંડી પડવા માટેની સ્થિતિ સર્જાતી નથી. વૃક્ષો ઘટવાને લીધે વરસાદમાં પણ ઘટાડો થયો છે. નવમો છે, તમારા રાજ્યમાં આવેલ રાષ્ટ્રીય ઉદ્યાનની માહિતી એકત્રિત કરો તથા ભારતના નકશામાં તેના સ્થાને ઓળખો અને દર્શાવો. તો મિત્રો, અહીંયા નામ આપેલા છે, તમારે ભારતના નકશાની અંદર જોઈ શકો છો. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન સૌરાષ્ટ્રમાં આપેલું છે, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, વાસંદા રાષ્ટ્રીય ઉદ્યાન, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન. નેક્સ્ટ આગળ વધીશું. દસમો છે, આપણે કાગળનો બચાવ શા માટે કરવો જોઈએ? એવા કાર્યોની યાદી બનાવો કે જે તમારા દ્વારા કાગળની બચત થઈ શકે. તો મિત્રો, એ પણ તમે જોઈ શકો છો, પ્રશ્નોનો સંપૂર્ણ ટોપિક વાઇઝ જવાબ લખેલો જ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું સ્વાધ્યાય સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.